રાજ્યના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ ડોક્ટરો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગઈકાલે રાજ્યના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે હવે ઇન્ટર્ન્સ તેમજ રેસિડેન્ટ ડોક્ટરોનું સ્ટાઇપેન્ડ વધારવામાં આવશે. તો ચાલો જાણીએ કયા કયા ડોક્ટરોને કેટલો સ્ટાઇપેન્ડનો લાભ મળશે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. રાજ્યની સરકારી મેડિકલ કોલેજના મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદના સ્નાતક અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ, અનુસ્નાતક અને સુપર સ્પેશિયાલિસ્ટ અભ્યાસક્રમના રેસિડેન્ટ તબીબોને આ સ્ટાઇપેન્ડના દરમાં થયેલ વધારાનો લાભ મળશે. અને આ વધારા મુજબ સરકારી મેડિકલ કોલેજના મેડિકલ ઇન્ટર્ન્સને રૂપિયા એકવીસ હજાર આઠસો ચાલીસ, ડેન્ટલમાં રૂપિયા વીસ હજાર એકસો સાહીઠ, તો ફિઝિયોથેરાપીમાં રૂપિયા તેર હજાર ચારસો ચાલીસ તેમજ આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં રૂપિયા પંદર હજાર એકસો વીસ સ્ટાઇપેન્ડ મળશે. ત્યારબાદ સુપર સ્પેશિયાલિસ્ટ સેવાઓના મેડિકલ રેસિડેન્ટને પ્રથમ વર્ષમાં જ રૂપિયા એક લાખ વીસ હજાર નવસો ને સાહીઠ, ત્યારે બીજા વર્ષમાં રૂપિયા એક લાખ છવ્વીસ હજાર અને ત્રીજા વર્ષમાં રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર તેમજ ડેન્ટલ રેસિડેન્ટ ડિગ્રીમાં પ્રથમ વર્ષમાં રૂપિયા ઇઠ્યોતેર હજાર નવસો સાહીઠ, બીજા વર્ષમાં રૂપિયા એક્યાસી હજાર, ત્રીજા વર્ષમાં રૂપિયા ત્યાસી હજાર ચારસો છન્નું, ફિઝિયોથેરાપીમાં પ્રથમ વર્ષમાં પાંત્રીસ હજાર બસો ને એંસી, બીજા વર્ષમાં રૂપિયા તેતાલીસ હજાર છસો એંસી ચૂકવવામાં આવશે. મહત્વની વાત તો એ છે કે કોલકાતા રેપ વિથ મર્ડર કેસના પડઘા ગુજરાત સુધી પણ પહોંચ્યા હતા અને રેસિડેન્ટ ડોક્ટરોનો રોષ પણ ગુજરાતમાં ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે તાજેતરમાં સરકારની આ જાહેરાત બાદ એવું લાગી રહ્યું છે કે ગુજરાત સરકાર આ નારાજ ડોક્ટરોને રીઝવવા માંગે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ.